નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તમે પણ જો તમારા ટ્રેક્ટર વેચવા માટેની જાહેરાત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે mahindra કંપનીનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વિશેની માહિતી એ વિડીયો પૂરી આપી દઈશ, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી તમે જો લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે mahindra કંપનીનું ચારસો પિચોતેર ડીએ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો બેતાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને મળવાનું છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ટુ ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર ચારના વર્ષમાં ખરીદેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો લગભગ એંસી ટકા ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોવા મળે છે. આ ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ગેરબોક્સ જોવા મળે છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાનું છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે, જેથી કરીને તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો છે નહીં. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો.